આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક ન્યૂઝ એટ ટાઉન, સાથે હું છું મેહેર રાવલ. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર થઈ છે. પીએમ મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરીનો આ યાદીમાં સમાવેશ થયો છે. સુષ્મા સ્વરાજ, સ્મૃતિ ઈરાની, હેમા માલિની, યોગી આદિત્યનાથનો પણ સમાવેશ થયો છે. પરેશ રાવલ, મનોજ જોશી અને વિવેક ઓબેરોય પણ હવે ભાજપના જે ઉમેદવારો છે તેમના માટે પ્રચાર કરશે. આપને જણાવી દઈએ કે છવ્વીસ લોકસભાની ગુજરાતની બેઠકો અને આ બેઠકો પર ત્રેવીસમી એપ્રિલે મતદાન થવાનું છે, ત્યારે ભાજપે પોતાના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ સાથે જ રાજનાથસિંહ, નીતિન ગડકરીથી લઈને હેમા માલિની, વિવેક ઓબેરોય, મનોજ જોશી, પરેશ રાવલના નામ સામેલ છે. આ સાથે જ યુપીના ફાયરબ્રાન્ડ નેતા અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું પણ નામ આમાં સામેલ કરવામાં આવ્યું છે. તો સ્મૃતિ ઈરાની પણ આ લોકસભા બેઠકો માટે પ્રચાર કરશે. તો લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે આ સ્ટાર પ્રચારકો હવે ચૂંટણી પ્રચારમાં જોતરાશે. આપને જણાવી દઈએ, ત્રેવીસ એપ્રિલે ગુજરાતમાં મતદાન છે. ત્યારે આ વિશે વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા બ્રિજેશ દોશી. બ્રિજેશ, ગુજરાત માટે ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, શું છે વધુ વિગતો?
જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાત માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર થઈ છે. ચાલીસ નેતાઓના સ્ટાર પ્રચારકોમાં સમાવેશ થયો છે, જેની અંદર ત્રણ ફિલ્મ સ્ટારોનો પણ સમાવેશ છે. પરેશ રાવલની વાત હોય કે પછી વિવેક ઓબરોય હોય, આ બંને જણા જે છે ફિલ્મ સ્ટારો, તેઓ પણ પ્રચાર કરશે. સ્મૃતિ ઈરાનીની વાત છે, કેન્દ્રીય મંત્રીઓ સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, રાજનાથસિંહ, નીતિન ગડકરી, પીએમ મોદી અને અમિત શાહ તો સ્વાભાવિક રીતે સ્ટાર પ્રચારકમાં હોય, તમામ રાજ્યો માટે છે, એટલે ગુજરાત માટે પણ તેમનો સમાવેશ છે. આ ઉપરાંત ગુજરાતના નેતાઓ, ગુજરાતના બે પ્રભારીઓ, પૂર્વ પ્રભારી અને વર્તમાન પ્રભારી, બંનેનો સમાવેશ કરવામાં આવ્યો છે. સંગઠન મંત્રીઓનો પણ સમાવેશ છે. ગુજરાતના તમામ નેતાઓ, જે મોટા નેતાઓ છે, તમામ નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સીએમ, ડેપ્યુટી સીએમ, મંત્રીઓ, આ ઉપરાંત હીરા સોલંકી, કુંવરજી બાવળિયા, કોળી સમુદાયને ધ્યાનમાં રાખીને તેમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ખૂબ મહત્વની યાદી છે. યોગી આદિત્યનાથ પણ સભા સંબોધશે. શિવરાજસિંહ ચૌહાણને પણ જે છે લિસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. વસુંધરા રાજેનો પણ સમાવેશ છે. એટલે ભાજપના તમામ નેતાઓ, જે મોટા નેતાઓ છે, તમામ નેતાઓનો સમાવેશ છે અને આ નેતાઓ જે છે સ્ટાર પ્રચારકો તરીકે સભા કરવા ઉતરશે. તમામ ઉમેદવારો, જે પણ ઉમેદવારોની માંગણી હશે, ઉમેદવારો પોતે જેને બોલાવવા માંગતા હશે આ ચાલીસમાંથી, તે સ્ટાર પ્રચારકો જે છે અહીંયા પ્રચાર માટે પહોંચશે. ધારાસભ્ય હિતુ કનોડિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, કારણ કે તેઓ પણ એક ગુજરાતી ફિલ્મ સ્ટાર છે અને તેમનો પણ રોલ મહત્વનો છે જ્યારે સ્થાનિક ગ્રામ્ય વિસ્તારમાં પ્રચારની વાત આવે છે. એટલે આ તમામ લોકો જે છે પ્રચાર કરવા માટે આવશે. મનોજ જોશીને પણ સ્થાન આપવામાં આવ્યું છે. મનોજ જોશી પણ સ્ટાર પ્રચારક તરીકે, ભાજપના સ્ટાર પ્રચારક તરીકે જે છે અહીંયા કેમ્પેન કરવા આવશે. હેમા માલિની પણ આવનાર છે. હેમા માલિની હાલ પોતાના મત વિસ્તાર મથુરામાં પ્રચાર કરી રહ્યા છે અને ત્યારબાદ તેઓ ગુજરાત પણ આવશે. એટલે આ તમામ લોકો જે છે એ ભાજપ માટે, ભાજપના ઉમેદવારો માટે ચૂંટણી પ્રચાર દરમિયાન મત માંગશે અને જેના પણ જ્યાં જ્યાં પણ સભાઓની જરૂર હશે ત્યાં તમામ જગ્યાએ આ સભાઓને સંબોધવામાં આવશે. બહારના પણ જે નેતાઓ છે એ તમામ નેતાઓ પણ ગુજરાત આવશે અને સાથે પીએમ મોદી અને અમિત શાહની જે સભાઓ છે તેના ઉપર ફોકસ રહેશે. યોગી આદિત્યનાથની સભાઓ પણ જે છે ખૂબ મહત્વની બની રહેશે. જી.
જી બ્રિજેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે ભાજપે પોતાના ગુજરાત માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં પીએમ મોદીથી લઈને મનોજ જોશી અને સાથે જ વિવેક ઓબેરોય જેવા અભિનેતાઓ પણ સામેલ છે.